સાગટાળા પોલીસે પાચીયાસાળ ખાતેથી મોટરસાયકલ પર હેરાફેરી કરાતો વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો. આ તારીખ 5/10/2025 રવિવારના રોજ બપોરે 3 કલાક આસપાસ સાગટાળા પોલીસ દ્વારા આપેલ માહિતી અનુસાર સાગટાળા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જીબી પરમાર સહિત પોલીસ સ્ટાફ, જેઓ કે પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા સારું પેટ્રોલિંગ પર હતા, તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે એક વ્યક્તિ પોતાની મોટરસાયકલ પર ભારતીય બનાવટનો મોટા પ્રમાણમાં વિદેશી દારૂ ભરી અને કોઈ માણસને દેવગઢ બારિયાના કોઈ ગામમાં આપવા માટે નીકળ્યો છે. જે બાતમીના આધારે પાચિયાસાળ ગામે વોચ ગોઠવવામાં આવી હતી અને પોલીસ દ્વારા અજાણ્યા ઈસમને તેના કબજાની મોટરસાયકલ દારૂ ભરી આવતા જોઈ અને તે વ્યક્તિને ઊભો રાખવાનો ઇશારો કરતા જે વ્યક્તિ છે તે પોતાની મોટરસાયકલ મૂકી અને ફરાર થયો હતો. બનાવ સંદર્ભે પોલીસ દ્વારા મોટરસાયકલની તપાસ કરતા 2,53,200 રૂપિયાનો વિદેશી દારૂ તેમજ ગાડી મળી 2,72,73,200 રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કરવામાં મુદ્દામાલ જપ્ત કરાયો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.